कोई भी सपना साकार करने के लिए सबसे जरूरी है सही कोच का होना। चुनिए
drchandreshwave basic and advance trading classes का
को और करें अपने सपना साकार। Download the app now.
કેમ છો ખેડૂત મિત્રો? હું છું ચંદ્રેશ ઠાકોર અને તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ખેડૂત કલ્યાણ. તો આજનો આપણો આજે વીડિયો છે એ ધાણા વિશે છે અને ધાણા વિશે જેવી રીતે કમેન્ટ બોક્સમાં કમેન્ટ હતી કે ધાણા વિશે સ્પેશિયલ એક વીડિયો બનાવો સર, તો મને ક્યાંક ને ક્યાંક લાગ્યું કે ચલો ભાઈ આજે આપણે જે છે ધાણા વિશે ડિસ્કસ કરી લેશું અને ધાણા વિશે જે છે ડિટેલમાં વાતચીત કરી લઈશું. જે ઓલરેડી મેં પહેલાંના વિડીયોમાં પણ જે છે વર્ણવેલું છે ધાણાનું, જે પણ વાત મારે કરવાની હતી મેં ઓલરેડી કરી દીધેલ છે, પણ છતાં જે છે આ વિડીયોમાં આગળ જોઈ લઈશું અને એમાં ડિસ્કસ કરી લઈશું. તો વીડિયો પર જઈએ એના પહેલાં એક નાનકડી મારી તમને રિક્વેસ્ટ છે કે આપણા વિડીયોને લાઇક કરો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન આઇકન છે ઓન કરેલો, જેથી કરીને મિત્રો ફ્રિકવન્ટલી હું નવા નવા જે વીડિયો અપલોડ કરું એની માહિતી તમને મળતી રહે. ઠીક છે. અને લાસ્ટ વીડિયો જે જીરાનો હતો એમાં પણ મેં ટાર્ગેટ ક્યાંક ને ક્યાંક 1000 લાઇકનો રાખ્યો હતો, જે હજુ એચીવ થયેલ નથી. તો જોઈશું એને પણ હવે નેક્સ્ટ જીરા વિશે વીડિયો 1000 લાઇકનો ટાર્ગેટ જ્યાં સુધી એચીવ નહીં થાય ત્યાં સુધી આપણે જે છે નહીં બનાવવામાં આવે. ઠીક છે. નેક્સ્ટ બીજી વસ્તુ આપણે જે છે ધાણા વિશે વાત કરવાના છીએ. આજનો આ વીડિયો સ્પેશિયલી ધાણા વિશે છે, તો બીજી બધું વસ્તુઓ વિશે જે છે થોડું ઓછું ડિસ્કશન કરીશું, બીજી વસ્તુ વિશે ઓછી વાતચીત કરીશું. તો ધાણામાં મિત્રો એક વખત આપણે મોટી ટાઈમ ફ્રેમ ઓપન કરી લઈએ તો અહીંયા આપણે જોઈ શકીશું કે ધાણા 2015 2014માં જે ધાણામાં તેજી આવતી જોવા મળી હતી, એમાં પ્રતિ ક્વિન્ટલની વાત કરું તો હું તમને ક્યાંક ને ક્યાંક ધાણા જે છે 13,384ની આસપાસ 2015માં 2014ના નવેમ્બરમાં જતા છેલ્લે જોવા મળ્યા હતા. ઠીક છે. ત્યારબાદ ધાણામાં મિત્રો તમે જેવી રીતે જોયું કે એ એક તેજીનો દોર હતો, ધાણામાં ખતમ થયો. ત્યારબાદ આ છેલ્લા 8 વર્ષ 9 વર્ષથી ધાણા જે છે એક સાઇડવેઝ હતા. ક્યાંક ને ક્યાંક 6 વર્ષ સુધીનો સમયગાળો, 6-7 વર્ષ તો ગણી શકીએ જૂનમાં. પછી જૂનમાં એક વખત જે છે તેજીનું ફરીથી એક બાઉન્સ આવતો જોવા મળ્યો અને ધાણા જે છે એ એપ્રિલ આફ્ટર કોવિડ એટલે કોરોના પછીના વર્ષમાં, ઠીક છે, માર્ચ 2022ની અંદર ક્યાંક ને ક્યાંક ફરીથી એક વખત 13,000 જતા જોવા મળ્યા અને અત્યારે જે છે નીચેની સપાટીમાં લોઅર ઝોનમાં ક્યાંક ને ક્યાંક એ પોતાનો ટાઈમ પાસ જે છે કરતા જોવા મળી રહ્યા છે. ઠીક છે. તો હવે અહીંયાથી આગળ શું થઈ શકે છે ધાણામાં એના વિશે આપણે ચર્ચા કરી લઈએ, એના વિશે વાત કરીએ તો ધાણા મિત્રો મોટી ટાઈમ ફ્રેમ પ્રમાણે ક્યાંક ને ક્યાંક આ કરેક્શન જે છે, આ સમયગાળો છે એ ખૂબ લાંબો થઈ ગયો છે.
અને ઓવરઓલ વાત કરું તો 2014 2015થી લઈને 2023 સુધી એટલે 8 વર્ષની આસપાસનો કન્સોલિડેશન એક પીરિયડ જે છે એ એને ખતમ કર્યો છે. તો હવે ક્યાંક ને ક્યાંક જો ધાણા એક ફ્રેશ મૂવ, એક ફ્રેશ તાજી નવી તેજીની જો શરૂઆત કરે તો બની શકે છે કે આવનારા વર્ષોમાં, આવનારા દિવસોમાં, ઠીક છે, ધાણામાં તેજી આવતી જોવા મળી શકે છે. પહેલી વસ્તુ મિત્રો થઈ ગઈ. બીજી વસ્તુ, હવે હું તમને નાની ટાઈમ ફ્રેમથી શરૂઆત કરું. આ તો ઓવરઓલ વાત થઈ કે ધાણા જ્યારથી આપણે 8-10 વર્ષનું એનાલિસિસની વાત થઈ. હવે વાત કરું કે આવનારા ગયા એકાદ વર્ષમાં શું હાલચાલ છે ધાણાના. તો ધાણા જેવી રીતે આપણે વાત કરી કે આફ્ટર કોવિડ 2022માં જે છે એપ્રિલ મહિનામાં એને હમણાં જ એક રિસન્ટ ટોપ, આ જે ટોપ લગાવ્યો છે 13,300ની સપાટીની આસપાસ. ત્યારબાદ જે છે ક્યાંક ને ક્યાંક એ નીચે આવવાના શરૂ થયા અને નીચેની સાઈડમાં મિત્રો તમે આ જેવી રીતે જોઈ શકો છો કે આ બોટમ અહીંયા 5990 એટલે 6000ની આસપાસ બોટમ બનાવ્યા બાદ ધાણા ઉપરની સાઈડ ક્યાંક ને ક્યાંક મુવમેન્ટ આપતા જોવા મળ્યા છે. તો હવે મિત્રો આમાં શું થઈ શકે છે અને આમાં આવનારા સમયમાં શું મુવમેન્ટ આવી શકે છે આવનારા એકાદ વર્ષ દોઢ વર્ષના સમયગાળા પ્રમાણે જો વાત કરું, જો દરેક ટાઈમ ફ્રેમને હું અલગ અલગ રીતે સમજાવું છું, તમને જો સમજમાં ના આવે તો એક ડાયરી અને એક પેન લઈ લો સાથે, જેથી કરી તમે આ વસ્તુને આસાનીથી સમજી શકો અને લખી શકો કે આવનારા 4-5 વર્ષમાં બની શકે છે કે ધાણામાં જે નેગેટિવ સાયકલ જે ચાલુ હતી એ ખતમ થઈ, હવે ઉપરની તરફ નીકળવાનું ચાલુ કરે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે આવનારા એકાદ બે વર્ષની અંદર ધાણા બની શકે છે, એકાદ અથવા દોઢ વર્ષની અંદર, ઠીક છે. પહેલા હું સમય અહીંયાથી એક વખત ગણવા માંગીશ તો અહીંયા મિત્રો જે છે 631 દિવસનો સમય લાગ્યો છે. હું ઓવરઓલ 750થી 700 દિવસની ગણતરી કરું તો પણ ક્યાંક ને ક્યાંક 6 મહિના અથવા 6 મહિનાથી વધુ સમયગાળામાં ધાણામાં હવે જે છે ઉપરની સાઈડમાં મુવમેન્ટ આવતી જોવા મળી શકે છે, ઠીક છે. 6થી 12 મહિનાની અંદર ઓવરઓલ આ એક મુવમેન્ટ આવી શકે છે. હવે એથી પણ નાના સમયગાળામાં હું જો જઉં તો અહીંયા મિત્રો જુઓ, બની શકે છે ધાણાએ જે છે અહીંયા એક ગિરાવટ જે આપણને દેખાડી છે, અહીંયા હમણાં જ 8400થી નીચે ગીરતા ગીરતા ધાણા 7000ની સપાટી આસપાસ આવતા જોવા મળ્યા. અને એમાં પણ મેં અમુક જે અમારા સ્ટુડન્ટ હતા જે ચાલુ કોર્સમાં મેં એમને સમજાવ્યું હતું કે અહીંયા ક્યાંક ને ક્યાંક આ જે સપાટી હતી 6700 6800ની સપાટી હતી, ધાણા જે ઉપરની સાઈડ નીકળ્યા હતા એમને મેં 7800નો ટાર્ગેટ આપ્યો હતો કે 7800 આસપાસ ધાણા જઈ શકે છે. પણ 7800થી ક્યાંક સારું પરફોર્મ કરી ધાણા જે છે ઉપર મિત્રો ઓર ઉપર 8400 8500ની આસપાસ ગયા, 8400 8500ની આસપાસ. હવે મિત્રો આ જે છે એક નીચેની સાઈડમાં આવતા જોવા મળ્યા. તો અહીંયા મિત્રો તમે ધાણાને જે છે એક ટૂંકી તેજીના ભાગ સ્વરૂપે એક બાઇંગ કરી શકો છો. આ ઝોનમાં ધાણાને ખરીદી શકો છો. અહીંયાથી શરૂ કરી એક સંભાવના છે કે અહીંયા નીચે આવી શકે છે 400-500 રૂપિયા. ઠીક છે, આ 400-500 રૂપિયાનું જે આ લેવલ છે, જે રિસન્ટમાં લો બનાવીને ધાણા ઉપર ગયા હતા ઓક્ટોબર 2023ની અંદર, ત્યાં સુધી આવી શકે છે. પણ અહીંયાથી ચાન્સ ઉપરની સાઈડના ખૂબ વધારે છે, કારણ કે નેગેટિવ સાયકલ કમ્પ્લીટ આ કરી ચૂક્યું છે. મોટી ટાઈમ ફ્રેમની ઉપર જશે ધાણા તો સૌ પ્રથમ ટ્રાય કરશે 8400 8500ની સપાટી આસપાસ જવા માટે. ઠીક છે, આ ચાર્ટ ઉપર એક wave theory, golden gate strategy બોલો, આ બધી થિયરીઓનો ઉપયોગ કરી હું તમારી સમક્ષ જે છે મારું આ ચાર્ટનું જે નોલેજ છે, વિશ્લેષણ છે, હું આપની સમક્ષ રાખું છું. મિત્રો, જો તમે પણ આ વસ્તુને શીખવા માંગતા હોય તો આપણી એપ્લિકેશન છે એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એ લિંકમાં તમે જઈ આ વસ્તુને મિત્રો જે છે શીખી શકો છો. ઠીક છે, તો ઓવરઓલ ધાણા વિશેનો મેં મારો વ્યૂ બતાવ્યો કે આવનારા જે કદાચ મોટી ટાઈમ ફ્રેમની વાત કરું તો મોટી ટાઈમ ફ્રેમમાં પણ તેજીના ક્યાંક ને ક્યાંક સંભાવના છે, મીડિયમ ટાઈમ ફ્રેમમાં પણ તેજીની સંભાવના છે અને ટૂંકા ગાળામાં પણ તેજીની સંભાવના ધાણામાં છે. તો ધાણામાં મિત્રો ધ્યાન રાખજો, જો તમે ખેડૂત છો અને ધાણાને સંગ્રહ્યા છે તો તમે જરૂર ધાણાને સ્ટોર કરી શકો છો. આવનારા સમયમાં ધાણામાં જે છે તેજી આવતી જોવા મળશે અને એની જે છે પહેલી જ ઝલકમાં તમને 400-500 રૂપિયા સુધીની આ જે લેવલ છે 7800 સુધીના લેવલ જોવા મળશે. અને અહીંયા જે ગઈકાલની કેન્ડલ જે ડેવલપ થઈ છે આને લોંગ લેગ ડોઝી તરીકેનું નામ આપવામાં આવે છે. લોંગ લેગ ડોઝીનું મહત્વ એ હોય છે કે એક ડાઉન ટ્રેન્ડની બોટમમાં ફોર્મ થાય લોંગ લેગ ડોઝી, અને ત્યારબાદ અહીંયા જો ગ્રીન કેન્ડલો જોવા મળશે તો આવનારા સમયમાં ધાણામાં જે છે તેજી 7700 અને ત્યારબાદ જે છે 8400ના લેવલ માટે ઉપરની સાઈડ નીકળતા જોવા મળશે. ઠીક છે, સ્ટોપ લોસ કહો કે મેક્સિમમ હોલ્ડિંગ પીરિયડ કહો તો એ આ 6700 રૂપિયા સુધીનો છે. એક વેપારી જે હશે એ આ વસ્તુને સમજી શકશે કે નુકસાન આવે તો અહીંયા સુધીનું આવી શકે જો તમે અહીંયાથી ફ્રેશ બાઇંગ કરો, અને તેજી આવે તો તમને પહેલો ટાર્ગેટ આ અને બીજો ટાર્ગેટ આ. ઠીક છે, ત્યાંથી પણ ઉપર જાય તો આને ટેલિંગ સ્ટોપ લોસ, આ સ્ટોપ લોસ આપણો કન્વર્ટ થઈને ઉપરની સાઈડ આવી જશે અને આ ટેલિંગ સ્ટોપ લોસ ઉપર અહીંયા લાગી જશે અને ઉપરની જર્ની આપણે રાઈડ કરીશું. ઠીક છે, જ્યાં સુધી નવો એક ફોર્મેશન ના ડેવલપ થાય, હાયર હાઈ જ્યારે બનતા હોય ત્યારે મિત્રો. ઠીક છે, તો ધાણા મેં ઓવરઓલ વસ્તુ તમને સમજાઈ, I hope તમને ખબર પડી હશે, તમે સમજ્યા હશો અને આવનારા સમયમાં આવા જ નોલેજેબલ વિડીયો તમને મળતા રહે એના માટે મિત્રો વિડીયોને લાઇક કરીને જાજો અને જેથી કરીને મને પણ ક્યાંક ને ક્યાંક પ્રોત્સાહન મળે મિત્રો. ઠીક છે, તો અહીંયા જ આ વિડીયોને ખતમ કરું છું. ધાણા વિશેની મેં તમામ વાત તમારી સમક્ષ રાખી અને મળીશું નેક્સ્ટ વિડીયોમાં કોઈ સારી વસ્તુ સાથે. જીરામાં આપણો 1000 લાઇકનો ટાર્ગેટ હજુ એચીવ થયેલ નથી, તો જ્યાં સુધી એચીવ નહીં થાય ત્યાં સુધી નવો નેક્સ્ટ વીડિયો જીરા ઉપર નહીં આવે મિત્રો. તો thank you for watching video. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો.
કેમ ભાઈ, ફક્ત એક જ ફૂગનાશકનો ઉપયોગ કરે છે? શું આ એક જ ફૂગનાશકથી બધા જ ફૂગજન્ય રોગ સામે રક્ષણ મળશે?
અમે તો રોગના રક્ષણ માટે 2 થી 3 ફૂગનાશકનો છંટકાવ કરીએ છીએ.
ભાઈ, હું પણ તમારી જેમ ઘણા બધા ફૂગનાશકોનો છંટકાવ કરતો હતો, પણ હવે આવી ગયું છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એક આધુનિક ફૂગનાશક એઝોન. હવે આ એક જ ફૂગનાશક કાફી છે.
ફક્ત એઝોનનો જ છંટકાવ?
એઝોનનો છંટકાવ આપે ડુંગળી, લસણ અને જીરાના પાકના ફૂગજન્ય રોગો સામે સંપૂર્ણ રક્ષણ.
તો હવેથી અમારા પાકની સુરક્ષા માટે પણ ફક્ત યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોન જ.
સમજદાર અને આધુનિક ખેડૂતોની અનોખી ઓળખ, યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોન.